દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગરમાંથી નકલી ચા, બીડી, સિગારેટ, તમાકુનો જથ્થા સાથે એક વ્યક્તિ ઝડપાયો. હિંમતનગરના મહાવીરનગરના ધારેશ્વર સોસાયટીમાંથી 2.41 લાખના મુદ્દામાલ સાથે વેપારીને એસઓજીએ ઝડપી પાડ્યો. હિંમતનગરમાં એસઓજીએ બનાવટી ચા, સિગારેટ, તમાકુના જથ્થા સાથે એક યુવકને ઝડપ્યો. હિંમતનગરની ગાયત્રી મંદિર ધારેશ્વર સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા એક વેપારીને 2.41 લાખના મુદ્દામાલ સાથે એસઓજીએ પકડી પાડ્યો. એસઓજી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી. પોલીસે સ્થળ તપાસ કરતા વેપારી અજીત કિરીટભાઈ શાહ પાસેથી બનાવટી વિવિધ કંપનીની ચા, બીડી, સિગારેટનો જથ્થો ઝડપાયો હતો. અજીત શાહ બનાવટી ચાની તેમજ બીડી, સિગારેટ, તમાકુના ઉત્પાદનો બજારમાં વેચતો હોવાનું સામે આવ્યું હતું. એસઓજીએ અજીત કિરીટભાઈ શાહ વિરુદ્ધ હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.